દુનિયાના સ્ટાર એવા ખેડૂતોને આ સાગર ખેડૂત પુત્રના વંદન અભિનંદન. હવે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે વરસાદની પૂરજોશમાં રાહ જોઈ રહ્યા છે. તો અત્યારે ખેડૂતોને મગજમાં એ પણ પ્રશ્ન છે કે ભાઈ હવે પાણીની અમારે શરૂઆત કરવી કે ના કરવી, મગફળી કપાસ જેવા અન્ય પાકોમાં અમારે પાણી ક્યારે પાવાનું ચાલુ કરવું અને ક્યારે હવે વરસાદ આવશે એની સચોટ અમને માહિતી આપો. તો એની માહિતીની વાતચીત આપણે આજના વિડીયોમાં કરવાની છે કે ભાઈ હવામાન વિભાગની આગાહી મુજબ અથવા તો ઘણા બધા બીજા મિત્રોની આગાહી મુજબ 16 તારીખથી આપણને વરસાદની આગાહી આપવામાં આવે છે. તો આપણે સ્પેસિફાય આજના વિડીયોમાં એ કરવાનું છે કે ભાઈ ધીમા વરસાદની શરૂઆત ક્યારે થવાની છે અને જોરદાર જે નદી નાળા ભરાઈ જાય અને આપણે ઘરમાં બેસવું પડે એટલો વરસાદ ક્યારે આવવાનો છે, કેટલી તારીખથી ચાલુ થવાનો છે, એની આપણે આજના વિડીયોમાં સચોટ માહિતી મેળવવાની છે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે ખેડૂત મિત્રો નવા વિડીયો આપણા જોઈ રહ્યા છે એને સબસ્ક્રાઈબ હજી આપણી ચેનલ ના કરેલી હોય તો કરી લેજો, જેથી કરીને આવી અવારનવાર ખેતીવાડીની માહિતી તમને મળતી રહે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. વાલા ખેડૂતો, જેવો નંદ ઘેરા નંદ ભયો પૂરો થાય એટલે કે જન્માષ્ટમી પછી જે 15થી 16 તારીખ આવે એમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું અગાઉથી ચાલુ થઈ જવાનું છે. 14 તારીખની વાત આપણે કરીએ તો 14 તારીખ પછી એ લો પ્રેશર આગળ વધશે અને મહારાષ્ટ્ર સહિત ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં લો પ્રેશર પ્રસરાવાનું છે. આના કારણે 16 તારીખે વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ખેડૂતોને જોવા મળવાની છે અને વરસાદ ચાલુ થાય એવી શક્યતાઓ ત્યારે રહેલી છે. આ 16, 17 અને 18 તારીખ મુજબ ગણિયાગાંઠા વિસ્તારોમાં સારા એવા વરસાદી ઝાપટા અને વરસાદી સિસ્ટમ બની શકે તેમ છે. પણ જે 19 તારીખ ખેડૂત મિત્રો તમે જોવા જઈ રહ્યા છો ત્યારે પુષ્કળ માત્રામાં ગુજરાતના નામાંકિત ઘણા બધા વિસ્તારોમાં સારી રીતના વરસાદી સિસ્ટમ બધાય એવું લાગી રહ્યું છે. એટલે કે 19 તારીખથી ગુજરાતને વરસાદ ધમરોળવાનું ચાલુ કરી દેશે અને જે પણ કાંઈ વિસ્તારોમાં વરસાદની અછત ઊભી થઈ છે એને પૂરી કરવા માટે 19, 20, 21 અને 22 આ 4 દિવસ મહત્ત્વના રહેશે. એટલે કે 19થી લઈને 22 ઓગસ્ટમાં ખેડૂત મિત્રોને ખૂબ સારા એવા વરસાદની જે આશંકાઓ છે એ પૂરી થશે અને એવી શક્યતાઓ રહેલી છે. અને જે વિસ્તારો આપણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો કહીએ એમાં અમરેલી હોય, ભાવનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, દેવભૂમિ દ્વારકા હોય, સોમનાથ હોય, બોટાદ હોય, રાજકોટ હોય, જામનગર હોય અને મોરબી હોય, પછી આપણે આમ ગણીએ તો સુરેન્દ્રનગર બાજુ, આ તમામ વિસ્તારો પૂરજોશમાં વરસાદી સિસ્ટમમાં બંધાવાના છે અને પૂરેપૂરો સારો એવો વરસાદ પડવાનો છે. એટલે અત્યારે હજી ખેડૂત મિત્રો 14 તારીખ સુધી જે ખેડૂતોને પાણીની તાણ પડી ગઈ છે, વરસાદની તાણ પડી ગઈ છે, એવા ખેડૂત મિત્રો મગફળી અને કપાસમાં પિયત આપી શકે છે. કેમ કે મગફળીમાં અત્યારે સૂયા બેહવાનું પ્રમાણનો અત્યારે સમય આવી ગયો છે અને એમાં અત્યારે પાણીની જરૂર ખૂબ હોય છે. તો આ રીતના વરસાદની માહિતીની ખેડૂત મિત્રો આપણે વાતચીત કરવાની હતી.